ખૂબ જ પવિત્ર ઉત્સવ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે આપણે આપણા કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીશું. પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, Rainbow warriors dharampur, તાડપાડા યુવા મિત્ર મંડળ શેરીમાળ આયોજિત આજે 50મો રક્તદાન કેમ્પ છે. પ્રથમ રક્તદાન કેમ્પને હું યાદ કરું છું તો પ્રથમ રક્તદાન કેમ્પ કરવાનું સૌભાગ્ય મારું પોતાનું ગામ દુલસાડને મળ્યું છે. એટલે અમારું સૌભાગ્ય કહેવાય કે અમે જે આ રક્તની જ્યોત પ્રગટાવી છે એની શુભ શરૂઆત અમે દુલસાડ ગામેથી કરેલી અને આ રક્ત જ્યોતની મશાલ આખા ધરમપુર વલસાડ જિલ્લામાં ફરતી ફરતી 50મો રક્તદાન કેમ્પ શેરીમાળના સૌભાગ્યમાં આવ્યો છે તાડપાડા મુકામે. એ ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. પણ આ કઠિન કામ કરવા માટે અમને જે સહયોગ મળ્યો છે એવા પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, એમને અમે ક્યારેય ભૂલવાના નથી. દરેક કાર્યક્રમ જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે આપણને આર્થિક સહયોગની જરૂર પડતી હોય છે. તો હું હિતેનભાઈ ભૂતા, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટના ફાઉન્ડર અને પાર્થ ટ્રેડર્સના ફાઉન્ડર પાર્થિવભાઈ મહેતાને આજે ખૂબ જ વંદન કરું છું કે એમનો સહયોગ મળ્યો છે ત્યારે અમે અહીં સુધી પહોંચી શક્યા છે.
मगर ए हसीं, जब से देखा मैंने तुझको, मुझको बंदगी आ गई।